ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને શરતી જામીન મળતા આજે ચોવીસમી સપ્ટેમ્બરે વડોદરા મધ્યસ્થ જેલમાંથી તેઓને મુક્ત કરવામાં આવ્યા છે. વહેલી સવારથી જ વડોદરા જેલ બહાર સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જેલની બહાર ચૈતરભાઈ વસાવા આવતા સમર્થકો દ્વારા તેઓને ખભા ઉપર બેસાડી સ્વાગત કર્યું હતું. હાઈકોર્ટ દ્વારા તેમના ચોક્કસ શરતો સાથે જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેઓ લગભગ અઢી મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા છે, જેને લઈને તેઓના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ખુશી છવાઈ છે. જેલ બહાર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડતા પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો. જેલમાંથી મુક્ત થયેલા આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું હતું કે જે રીતે મેં ધારાસભ્ય તરીકે મિટિંગમાં હાજરી આપી હતી તે દરમિયાન પૂર્વ આયોજિત મારી સાથે મગજમારી કરી છે. મેં પોતે અરજી આપી હોવા છતાં પણ મારી અરજી નથી લીધી અને સામે ત્રણસો સાત લગાવી જેલમાં મૂકવામાં આવ્યો છે અને માથાભારે સાબિત કરી મને એંસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે. તેમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો મોટો હાથ છે. તેઓ દ્વારા સમગ્ર મુદ્દે આક્ષેપો સાથે કેટલીક બાબતોને સ્પષ્ટતા કરી હતી.
સ્વાગતમાં એટલું જ કહીએ છીએ કે ચૈતરભાઈ અમારા આદિવાસી સમાજના ટાઈગર છે, એ અમારા આદિવાસી સમાજના યોદ્ધા છે અને નવરાત્રિમાં દુર્ગામાં માતાજીએ આશીર્વાદ આપ્યું છે, એમને જામીન મળી ગઈ છે, તો અમે બધા ખુશ છે, એમના કાર્યકર્તાઓ ખુશ છે અને સમસ્ત આદિવાસી સમાજ ખુશ છે અને એમની રાહ જોઈને અમે બેઠા છે. એ આવે ને આગળ અમે કેવી રીતે સંગઠન મજબૂત કરીએ, બસ એ રાહ જોઈને અમે બેઠા છે.
ખાસ શું સંદેશો આપશો GUJARAT પબ્લિક?
હું GUJARATને એટલું કહેવા માંગુ છું કે તમે ફક્ત હવે સ્વાર્થની રાજનીતિ છોડો અને એક ન્યાયની રાજનીતિ લડો, ન તો આપણી જે પેઢીઓ છે એ તમ આપણને માફ નહીં કરે. તો હવે આપણે જાગી જઈએ અને એક પરિવર્તન લાવીએ, એટલું જ કહેવા માંગુ છું.
શું નામ છે?
રાધિકા રાઠવા, છોટાઉદેપુર આમ આદમી પાર્ટી પ્રમુખ.
હાલમાં તો જેલમુક્ત થયા એ જ સૌથી મોટી કાયદાકીય લડાઈની જીત છે, કારણ કે જ્યારે અસત્ય પર સત્યનો વિજય થાય એનાથી મોટી કાયદાની ને ન્યાયની પ્રક્રિયાની કોઈ વધારે વિશ્વાસ ધરાવતી કોઈ પ્રક્રિયા ન હોઈ શકે, અને જે આ સ્પષ્ટ કરે છે. હવે આનાથી આગળ જે કન્ડિશન મૂકવામાં આવી છે, કન્ડિશનમાં પણ ઘણા બધા કન્ફ્યુઝ થયા છે. આ કન્ડિશનમાં એમને ફક્ત દેડિયાપાડા તાલુકા વિસ્તારમાં નથી જવાનું એક વર્ષ માટે, એવી કન્ડિશન છે, નહીં કે આખો એમનો મત વિસ્તાર એટલે કે આખી એમની વિધાનસભા, એવું ક્યાંય નથી. અને અગાઉ જરૂર લાગશે તો અમે આ કન્ડિશનને પણ ઓલ્ટર કરાવવા માટે ન્યાયપાલિકા પાસે જઈ શકીએ છીએ.
હાલ કેવી લાગણી છે કાર્યકરોમાં અને આપ લોકોમાં?
ચૈતરભાઈ ને જે રીતે વિરોધ પક્ષ એટલે કે સત્તા પક્ષે જે રીતે એમને ચિતર્યા છે જે લડાયક તરીકે, પણ એ લડાયકતા ક્રાંતિકારીની લડાયકતા છે એ આજે આ બધા જ કાર્યકર્તાઓના પ્રેમ થકી, લાગણી થકી દેખાઈ આવે છે કે ચોક્કસપણે લડાયક ક્રાંતિકારી છે ને હવે ક્રાંતિકારી લડાયકોની એકલા ચૈતરભાઈ નહીં, આવા ઘણા બધા લડાયકોની જરૂર છે, જેમાં અમારો પણ સમાવિષ્ટ થાય છે.
આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલો પરેશાન આ પોલીસ અને ભાજપના લોકો કરશે, પણ સત્યનો વિજય થશે. એ લોકોએ મારા અવાજને દબાવવાની કોશિશ કરી છે, પણ આ અવાજ હવે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે ત્યાં અવાજ ઉઠવાનો છે અને આ સંવિધાને આપેલો અવાજ છે અને આ અવાજ એ લોકોના અવાજ છે, એટલે ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું.
ચૈતરભાઈ હવે કેવી જોશથી કામ કરશે?
ચૈતરભાઈ ભૂતકાળમાં જે રીતે સ્કોલરશીપ બાબતે જે રીતના સડકથી લઈને સદન સુધી અમે લડ્યા છે, ટેટ ટાટ પાસના ઉમેદવારો હોય, ફિક્સ પગાર કર્મચારી હોય, આઉટસોર્સિંગ કર્મચારી હોય, ખેડૂતો હોય, મહિલા હોય, આદિવાસી હોય, બધા માટે ચૈતર વસાવા અવાજ બન્યા છે. એ જ અવાજ આવનારા દિવસોમાં પણ બનશે. મારો અવાજ જે દબાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી અને પોલીસે કર્યો છે એ ક્યારે દબાવવાનો નથી. પૂરી તાકાતથી અમે લડીશું. અમને પૂરેપૂરો ન્યાય પ્રણાલિકા પર વિશ્વાસ છે. આવનારા દિવસોમાં મારી સાથે ન્યાય થશે.
ભ્રષ્ટાચારના વિરોધમાં આપે કામ કર્યું એના માટે આપને થયું છે, શું કહેશો?
હા, બિલકુલ. મનરેગાનો મુદ્દો મેં ઉઠાવ્યો. કેટલાક પ્રધાનમંત્રી આવાસમાં હપ્તાઓમાં જે કમિશન લેતા હતા એ ઉઠાવ્યો, એટલે ભાજપના નેતાઓને, કેટલાક કર્મચારીઓને અને આઈપીએસ અધિકારીઓને ગમ્યું નહીં, એટલે આ ખોટો કેસ મારા પર બનાવેલો છે.
Thank you.
જી, ધન્યવાદ.
જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.
આગામી ચૂંટણીમાં શું કરશો? ચૂંટણી આવી રહી.
આગામી ચૂંટણીમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી, ઈસુદાનભાઈ ગઢવી, અમારા પ્રમુખ ગોપાલ ઇટાલિયા, સૌની આગેવાનીમાં અમે બધા સાથે રહીને પૂરા GUJARATમાં જે નવ હજાર બેઠકો છે, નવે નવ હજાર બેઠકોમાં અમારા ઉમેદવારો મજબૂત ઊભા રહેશે. જે પ્રકારે એંસી જેટલા દિવસોમાં મને જેલમાં રાખ્યો, મારા વિધાનસભાનો મત વિસ્તાર જે મારો પરિવાર છે એના દુઃખમાં સુખમાં હું ઊભો નથી રહ્યો, એ બદલ મને દુઃખ તો થયું છે. જે પ્રકારે મેં ખોટા ફરજી કેસમાં મને જેલમાં નાખ્યો છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ છે એક વિપક્ષના ધારાસભ્યને કઈ રીતના દબાવી દેવો એ આ એક ઉત્તમ ઉદાહરણ છે. મને એરેસ્ટ કરી દેવામાં આવ્યો, જેલમાં નાખી દેવામાં આવ્યો અને વડોદરા જેલમાં રાખવામાં આવ્યો. આ ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈએ, એમને અમારી સાથે લઈ લઈએ, પણ ચૈતર વસાવા દબાય એવા નથી. આ ચૈતર વસાવાનો માત્ર અવાજ નથી, આ ચૈતર વસાવાને સંવિધાને આપેલો અવાજ છે. આ ચૈતર વસાવાનો અવાજ એ જનતાનો અવાજ છે. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી ઉઠવાનો છે. આ અવાજ લોકોનો પ્રેમ મળ્યો છે એ જ મોટી વાત છે મારા માટે. હું એકલો નાનો માણસ છું, આટલી મોટી પ્રશાસન ભાજપા સામે લડી નહીં શકું, પોલીસ સામે લડી નહીં શકું, પણ જે આ જનતાનો પ્રેમ મળ્યો છે એ જ મારી તાકાત છે અને એનાથી આગળ વધતા રહીશું.
એક્યાસી દિવસ કારાવાસમાં રહ્યા જેલમાં, તમે કોઈ એક પ્રસંગ કહેશો જેલમાં તમારો કોઈ અનુભવ?
જેલમાં તો જેલના જે નીતિ નિયમ હોય છે, સાડા છ વાગે ઉઠવાનું, એનું જેલનું જમવાનું, તો જેલના જમવાના પ્રમાણે જેલની પથારી, જેલનું નીતિ નિયમ એ પ્રમાણે અમે પૂરેપૂરું પાલન જેલમાં કર્યું છે. ક્યાંય પણ મારા તરફી જેલ પ્રશાસનને તરફથી કોઈ ટકોર કરવી પડે એવું ક્યારે મેં જેલના નિયમોનું પાલન કર્યું છે. જેલનું ભોજન જમ્યું છું, જેલના નીતિ નિયમો મેં પાડ્યા છે.
રાજકીય કોઈ મુલાકાત તમને મળવા આવ્યા કોઈ?
ના, અઠવાડિયામાં મારી ફેમિલી મુલાકાત થતી હતી અને અઠવાડિયામાં ફોન થતો, તો એના સિવાય કોઈ રાજકીય વ્યક્તિ સાથે મારી મુલાકાત નથી થઈ.